જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો ભાઈ પીઆર આહીરને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે તો સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, કારણ કે આલુવાસ મેળો છે મેળો છે, ત્યાંથી મારે જવાનું છે મેળામાં. તો હું તૈયાર થઈ ગયો છું. મણીને આપણે મેળામાં લઈ જવાની છે, તો મણીને પૂછી લેશું. મણી, મેળામાં આલુ હે? મેળામાં આલુ હે? હે, મેળામાં આલુ હે? હાલો, મણી રિહાણી એને પપ્પા એને મેળામાં નથી તેડી ગયા. એટલે આવી ગયો હતો ને આલુવાસ પતે તે આપણને મળી ગયા હતા બાવેડાના આપણા મિત્રો દિનેશભાઈ, દેવભાઈ ને અલોકભાઈ. પછી લઈ લીધી બધાની મુલાકાત ને કરી લીધા શંકર ભગવાનના દર્શન. દર્શન કરીને અમે આવી ગયા મેળામાં. મેળામાં આવ્યા હતા, ધીમે ધીમે ભીડ વધી રહી હતી. મેળો હજુ ચાલુ થઈ રહ્યો હતો. ત્યાં જ આપણને ભરતભાઈ, રાઘવભાઈ, નારુ ને બધા મળી ગયા. ત્યાંથી તેમને બધાને લઈ લીધા વ્લોગમાં. થોડા આગળ જતા પછી બીજા મિત્રો મળી ગયા, એમને પણ આપણે લઈ લીધા વ્લોગમાં. પછી ત્યાંથી મેળામાં આગળ ગયા હતા ડીકે અને અમારા ગામના બીજા છોકરાઓ બધા મેળાને એન્જોય કરી રહ્યા હતા. થોડોક ટાઈમ જતા તો મેળો ફૂલ જોરશોરથી જામી ગયો હતો. પબ્લિક ઘણી ખરી આવી ગઈ હતી અને હજુ પબ્લિક આવવાનું ચાલુ જ હતી. પછી અમારા ગામના અમુક જુવાનિયાઓ પાણીપુરી ખાતા દેખાઈ ગયા.
પછી આપણે ત્રણ ગામના તરબેટે રેકડીઓ ઊભા ઊભા પાણીપુરી ખાતા હોય ને પછી લખ્યું હોય રાણો રાણો ને રાણો કાંઈ પાણીપુરી થોડો ખાય ભાઈ.
પાણીપુરીની રેકડીએ ઊભા ઊભા રગડાના ઓર્ડર દેતા હોય, આ કોણી સુધી.
અમારા ગામની પાણીપુરી વાળો પણ આજે તો અહીંયા ધંધો કરવા પહોંચી ગયો હતો અને એને પણ ચાલુ કરી દીધું હતું પાણીપુરી વેચવાનું. પછી મેળામાં આગળ જતા બીજા આપણને બે ફેન મળી ગયા, એમની સાથે પણ આપણે લઈ લીધી એક સેલ. પછી નાના બાળકો એન્જોય કરી રહ્યા હતા, તેથી તેમને પણ લઈ વ્લોગમાં લઈ લીધા. અને નાનપણમાં આના પર કોણ કોણ ચડ્યું છે અને કોણે લપસણી ખાધી છે એ કોમેન્ટ કરી દો. પછી મારા બે માસી આવ્યા હતા અને પછી આપણે મેળો ફરી લીધો અને પછી મેળાને વિદાય દઈને આપણે ધીરે ધીરે ઘર તરફ રવાના થઈ ગયા. ઘરે આવીને જમી લીધું. જમીને પછી અમે નીકળી ગયા ત્રણેય માસી બાઇક લઈને મામાની ઘરે વહુવા જવા માટે. અને ફાઇનલી અમે મામાની ઘરે વહુવા પહોંચી ગયા હતા. અને આજનો વ્લોગ અહીં કરું છું પૂર્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ.